તો મોરબીના ઘુંટુ ગામે કેમિકલ ભરેલું ટેન્કર ઝડપાયા બાદ ગ્રામજનોએ હલ્લાબોલ કર્યો. ટેન્કર ઝડપાયા બાદ ઘુંટુ ગામના સરપંચ અને કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં લોકોએ પ્રદૂષણ નિયંત્રણ કચેરીમાં વિરોધ દર્શાવ્યો. ગ્રામજનોએ ઝડપેલું કેમિકલ કોનું છે અને કઈ કંપનીનું છે તે અંગે પૂછતા પ્રદૂષણ કચેરીના અધિકારીઓએ મૌન ધારણ કરી લીધું. ઝેરી કેમિકલ ઠાલવવાની કોશિશને લઈ ગ્રામજનોએ ટેન્કરની તપાસ કરી કડક પગલાં લેવાની માંગ કરી છે. ગ્રામજનોનો આરોપ છે કે બે દિવસ પહેલા ગ્રામજનોએ કેમિકલના જથ્થા સાથે ટેન્કર ઝડપ્યું હતું, જે કેનાલ પાસે કેમિકલ ઠાલવવાની ફિરાકમાં હતું. જો કે સમગ્ર મામલે ગ્રામજનોએ જ્યારે આરોપીને પ્રદૂષણ બોર્ડને સોંપ્યો તો પ્રદૂષણ બોર્ડે ટેન્કર અને ચાલકને પોલીસને સોંપી દેવા જણાવ્યું, જે પ્રમાણે ગ્રામજનોએ પણ તેમનો આદેશ સ્વીકાર્યો. જો કે બે દિવસ બાદ પોલીસે ટેન્કર અને ચાલકને છોડી દેતા ગ્રામજનો વિફર્યા છે. ત્યારે ઝેરી કેમિકલના ટેન્કર ચાલકને ઝડપી કંપની સામે કાર્યવાહી ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી. ત્યારે ગ્રામજનોના હોબાળા બાદ પ્રદૂષણ બોર્ડે ટેન્કર ચાલક સામે કાર્યવાહી કરી તપાસ કરવામાં આવશે તેવો દાવો કર્યો.
નક્કી કર્યું, આવેદન પત્ર દેવા આવ્યા. અમે અહીંયા જ્યાં એને અમને કીધું કે પોલીસ સ્ટેશને ટેન્કર મૂકી આવો. અમે પોલીસ સ્ટેશને મૂકી આવ્યા ટેન્કર. અહીંયા અમે સાહેબ અગર આવ્યા તો કે હવે એ કાર્યવાહી એને કરવાની. હવે અમારે આ કરવાનું આની જવાબદારીમાં આવે. પોલીસ સ્ટેશને જઈને એને પૂછવાનું હોય કે ડ્રાઈવર ક્યાંથી ભરી આવ્યો, કેની ગાડી છે, એ બધું પૂછતા નથી. આ એમ કે અરજી લખીને ગઈ. આ પંદર વીસ દિવસમાં મેં સાહેબને કીધું છે, અમને આનો જવાબ નહીં મળે ને તો આવતા દિવસમાં અમે ઉગ્ર વાતાવરણ કરશું, રોડ રસ્તા રોકશું. અમારે આનો ન્યાય જોઈએ, બીજું કાંઈ નથી જોતું. કયા કારખાને ભરી આવ્યા, કોનું ટેન્કર છે, એ જ અમારે જોઈએ.
એનો માલિક કોણ હે ટેન્કરનો, આ અમારે જાણવું મહત્વ હતું કે ભાઈ કેમ અને એ એક ટેન્કરના કેટલા પૈસા આપે છે, બરોબર છે. આ જાણવું જરૂરી હતું એટલે અમે અહીંયા અત્યારે આપણે જીપીસીબીની ઓફિસે આવ્યા હતા.
બે દિવસ પહેલા ઘુંટુ ગામ છે એ જાગૃત ગામ છે અને જે ટેન્કર કેમિકલ ભરેલું જે ટેન્કર છે એ ટેન્કર પકડી અને પ્રદૂષણ ઓફિસ અને પોલીસને બેને ગ્રામજનોએ સોંપ્યું હતું. ત્યાર પછી આજ બે દિવસ થયા, પ્રદૂષણ બોર્ડના કોઈ પણ અભિપ્રાય વિના જે ટેન્કર અને જે એના ક્લીનર કે જે એનો સુપરવાઇઝર છે એને છોડી મૂકવામાં આવ્યો છે. મોરબી જિલ્લાની પોલીસ આવા કૌભાંડિયાઓ સાથે અને આવા લોકો જે કાંઈ કૃત્ય કરે છે એની સાથે મોરબી જિલ્લાની પોલીસ શું સંકળાયેલી છે?